રાણપુર ખાતે ફતુભા કાકાના જીનમાં બોટાદ જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા આયોજિત વિસ્તૃત કારોબારી બેઠક સફળતાપૂર્વક યોજાઈ હતી. આ બેઠકનો મુખ્ય હેતુ આવનારી ચૂંટણીઓમાં યુથ કોંગ્રેસની ભાગીદારી વધારવી, સંગઠનને પાયાથી મજબૂત બનાવવું અને યુવાનોને સક્રિય રીતે જોડવાનો હતો. કારોબારી બેઠકમાં ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના સહપ્રભારી ચંદ્રકલાબહેન, સૌરાષ્ટ્ર ઝોન પ્રભારી ડો. રૂકમુદ્દીન માથકિયા તથા અંજલિબેન ગોર, પ્રદેશ મહામંત્રી વિરલભાઈ કટારિયા તેમજ બોટાદ જિલ્લા પ્રભારી મનસુખભાઈની ખાસ હાજરી રહી હતી. આગેવાનોએ કાર્યકરોને સંબોધતા જણાવ્યું કે આવનારી ચૂંટણીમાં યુવાનોની ભૂમિકા નિર્ણાયક રહેશે અને સંગઠન મજબૂત કરવા માટે દરેક કાર્યકરે પોતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવી જરૂરી છે. બેઠક દરમિયાન તાલુકા તથા ગામ સ્તરે યુથ કોંગ્રેસને વધુ સક્રિય બનાવવાની, નવા યુવાનોને સંગઠન સાથે જોડવાની અને જનસમસ્યાઓને પ્રાથમિકતા આપી મેદાનમાં લડત લડવાની વ્યૂહરચના અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી. કાર્યક્રમમાં કોંગ્રેસ પક્ષના વર્તમાન તથા પૂર્વ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, વિવિધ ફ્રન્ટલ સેલના હોદ્દેદારો, વડીલો, આગેવાનો તેમજ મોટી સંખ્યામાં યુથ કોંગ્રેસના કાર્યકરો હાજર રહ્યા હતા, જેના કારણે સમગ્ર વાતાવરણ ઉત્સાહ અને ઉર્જાથી ભરેલું જોવા મળ્યું. કાર્યક્રમના અંતે યુથ કોંગ્રેસે સંકલ્પ લીધો કે આવનારા સમયમાં સંગઠનને વધુ મજબૂત બનાવી જનહિતના મુદ્દાઓ માટે એકજૂટ થઈને સંઘર્ષ ચાલુ રાખવામાં આવશે.
चंद्रकला नागौरी। आज हमारे यूथ कांग्रेस की जिले की, बोटाद जिले की प्रथम कार्यकारिणी मीटिंग थी, जिसमें हमारे जिला अध्यक्षों ने आज मीटिंग रखी है। हमारे संभाग प्रभारी जी मौजूद थे सौराष्ट्र के और हमारे जिले के प्रभारी यहाँ मौजूद थे और हम लोगों ने जो आगामी चुनाव को लेकर जो रणनीति है, उसमें यूथ कांग्रेस की भागीदारी को सुनिश्चित करने के लिए हम लोगों ने आज सभी ने मीटिंग रखी है। हमारी रणनीति होगी कि पहली तो सबसे पहले हम लोगों ने यूथ कांग्रेस की मीटिंग रखी है, तो हम लोग कोशिश ये कर रहे हैं कि यूथ कांग्रेस अपना एक अच्छा बहुमत के साथ चुनाव लड़े और यूथ कांग्रेस की भागीदारी अधिक रहे। जो यूथ है, जो युवा है, जो चुनाव लड़ना चाहता है, अपने धरातल पर जो मजबूत साथी है, उनमें हमारे राष्ट्रीय अध्यक्ष जी की रणनीति ये रहेगी कि वो लोग उन युवाओं को मौका दे और युवाओं के साथ मिलकर आगे की जो राहुल गांधी जी की मुहिम है, उसको सुनिश्चित करने का काम करेंगे, मजबूती से लड़ने का काम करेंगे। अगले दिनों में हमारे यूथ कांग्रेस के कार्यक्रम रहेंगे कि हमारे भावनगर सिटी, भावनगर रूरल और हमारे जितने भी 13 जो सौराष्ट्र संभाग में जो ज़िले आते हैं, उन सबकी हम लोग यूथ कांग्रेस के साथ एक बड़ी मीटिंग हमारी रहेगी। लगातार 3 मई तक हमारी मीटिंगें सुचारू रूप से रहेगी और जैसे आज हमने बोटाद की रखी, तो कल हमारी भावनगर की मीटिंग रहेगी, जिसमें रूरल और सिटी की हम लोग मीटिंग रख रहे हैं।
મારું નામ ડૉક્ટર રૂકમુદ્દીન માથકિયા છે. હું ગુજરાત યુવા કોંગ્રેસમાં ઉપપ્રમુખ છું અને સૌરાષ્ટ્ર શહેરનો પ્રભારી છું. આજે અમારે બોટાદ જિલ્લા કારોબારીની મિટિંગ હતી અને યુવા કોંગ્રેસમાં અમારે વિથ આઈવાઈસી એક એપ્લિકેશન અમારી યુથ કોંગ્રેસ તરફથી લોન્ચ થઈ છે, જેમાં યુવાઓ પોતે જે પાર્ટીના કામગીરી કરે છે એમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું હોય છે, જેમાંથી નાના મધ્યમ વર્ગના નાના માણસોના દીકરાઓ પણ આગળ રાજકારણમાં વધી શકે. એ એપ્લિકેશનમાં સીધા રાહુલજી જોડે કનેક્ટ છે. આગામી દિવસોમાં અમારી પાયાના જે પ્રશ્નો છે, રોડ રસ્તા, બેરોજગારી, મહિલાઓ અત્યાચાર વગેરે ઉપરની રણનીતિ રહી છે. હમણાં જ રિસેન્ટલી અમારે સૌરાષ્ટ્રમાં અમિત ચાવડાજીની સ્પષ્ટ સૂચના છે, જન આક્રોશ રેલી અમારી ચોટીલાથી સાળંગપુર સૌરાષ્ટ્રના પ્રવાસ માટે પીસીસી અને અમારે રાહુલજી પણ આવવાના પ્લાનિંગમાં છે. અમારા આગામી દિવસોમાં જન આક્રોશ રેલી છે, જેમાં પાયાના પ્રશ્નો જે છે, મહિલા ઉપર થતા અત્યાચાર, યુવાઓનો બેરોજગાર છે, ખેડૂતના પ્રશ્નો એટલા છે, માલધારને પરેશાન છે, વિવિધ મુદ્દાઓ માટે અમે રોડથી લઈને સંસદ સુધી લડાઈ લડવાના છીએ. તમે બધા મિત્રો જાણો જ છો કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હમણાં આવી રહી છે, તેના ભાગરૂપે જ આજે અમે બોટાદ ખાતે છીએ, કાલે ભાવનગર ખાતે છીએ. સતત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે ત્યાં સુધીમાં રાહુલજીની સ્પષ્ટ સૂચના છે. રાહુલજીએ જે સંસદમાં કીધું છે મોદીજીને 2027 में આપકો હમ હરા દેંગે, એના ભાગરૂપે જ અમને બધાને પ્રવાસમાં સતત મોકલેલા છે. નીચેથી રિપોર્ટિંગ બધું ચાલુ છે અને આગામી લડાઈ અમે ગ્રાઉન્ડ ઉપર 27 સુધી સતત પ્રજાના પ્રશ્નો ઉઠાવતા રહીશું અને લડવાના છીએ.